રેસ્ક્યુની કામગીરી માટે પ્લેનમાં બસો બેતાલીસ લોકો સવાર હોવાની પણ મોટી અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તાત્કાલિક જ મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. આ દુર્ઘટનાની જાણકારી પણ તેઓ મેળવી રહ્યા છે. તો હાલ તો યુદ્ધના ધોરણે રાહત અને બચાવની કામગીરી કરવામાં આવી રહી છે. ઘટના સ્થળે અત્યારે અનેક એમ્બ્યુલન્સો છે. આ સમગ્ર વિસ્તાર એમ્બ્યુલન્સના સાયરનથી ગુંજી ઉઠ્યો છે. આ પ્લેનનો કાટમાળ પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે. એકને ચાલીસ કલાકે પ્લેન બિલ્ડિંગ સાથે અથડાયું અને ત્યારબાદ ધડાકાભેર તૂટી પડ્યું અને ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળી રહ્યા છે અત્યારે દ્રશ્યોમાં. હાલ તો સ્થિતિ ઉપર નિયંત્રણ મેળવવું એ પ્રાથમિકતા ફાયર વિભાગની છે. આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. આસપાસના રહેણાંક એકમો પણ આગની ચપેટમાં આવ્યા છે. અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવી રહ્યા છે સિવિલ હોસ્પિટલ માટે, અમદાવાદ સિવિલમાં, અને બીએસએફ પણ અત્યારે રેસ્ક્યુ માટે ઘટના સ્થળ ઉપર પહોંચી રહ્યું છે. એક અને આડત્રીસ વાગ્યે ટેકઓફ થયું હતું અમદાવાદ લંડનનું આ મુસાફર ભરેલું પ્લેન. એકને ચાલીસ વાગ્યે ક્રેશ થઈ અને બિલ્ડિંગમાં અથડાયું હતું.